टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતના સુપરસ્ટાર અને ઠાકોર સમાજનું જાણીતું નામ વિક્રમ ઠાકોરે તાજેતરમાં સમાજના નવા બંધારણ અને નિયમો સામે ખુલ્લેઆમ વિરોધ દર્શાવ્યો છે. ઉત્તર ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ઠાકોર સમાજ દ્વારા સામાજિક સુધારણાના નામે લેવાયેલા નિર્ણયોમાં ખાસ કરીને ડીજે વગાડવા પરના પ્રતિબંધ સામે વિક્રમ ઠાકોરે આકરા પ્રહારો કર્યા. આ વિવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે ગાયક કલાકાર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને સમાજના નિયમોના ભંગ બદલ સમાજ બહાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો અને ગેનીબેન દ્વારા પણ બંધારણનો ભંગ કરનારને વળતો જવાબ આપવામાં આવ્યો. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને આજ મુદ્દે આજની આપણી ચર્ચા છે. અને સૌથી મોટી વાત કે હવે આ મુદ્દાને લઈને, નવા બંધારણને લઈને ક્યાંક ઠાકોર સમાજ આમને સામને થઈ ગયો હોય તેવો ઘાટ ઘડાયો છે. ઠાકોર સમાજના આગેવાનો સાથે આજે આપણે વાતચીત કરવાની છે અને આ મુદ્દે તેઓનું શું માનવું છે, તેઓનો મત શું છે તે આપણે જાણીશું. અને સાથે અહીંયા જે વિક્રમ ઠાકોર દ્વારા જે સૂર મૂકવામાં આવ્યા છે ડીજે પરના પ્રતિબંધને લઈને, એની સાથે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને સમાજના નિયમોના ભંગ બદલ બહાર કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને હવે અંદર અંદર વાતચીત કરીને આ મામલો થાળે પાડવામાં આવે છે કે પછી આ વિવાદ વધુ વકરે છે તે જોવાનું રહેશે. કારણ કે ઘણા બધા દ્રશ્યો એવા પણ સામે આવી ચૂક્યા છે કે બંધારણ ઘડાયા પછી ઘણા ઠાકોર સમાજના લગ્ન એવા થયા હોય અને એની અંદર ડીજે પણ હોય અને બંધારણમાં જે જે વસ્તુની કમી કરવામાં આવી હતી એ બધું જ હોય. તારકભાઈ ઠાકોર આપણી સાથે સીધા આ ચર્ચામાં જોડાયા છે. પહેલા તેમની સાથે આ ચર્ચાની શરૂઆત કરીશું. તારકજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આ ચર્ચામાં. અને જે રીતનો આખો આ મુદ્દો સામે આવ્યો, જે રીતની અંદર અંદરની લડાઈ, વિક્રમ ઠાકોરનું જે નિવેદન, ગેનીબેને પણ સામે જે વળતો જવાબ આપ્યો, આખું નવું બંધારણ શું છે એ આપને ધ્યાન જ છે, અત્યારનો ઝઘડો શું છે એ પણ આપને ખબર છે. હવે શું, હવે કેવા પ્રકારનું પગલાં લેવામાં આવશે અને વાંધો ક્યાં આવી રહ્યો છે?
બેન, સૌથી પહેલાં તો હું એ વાત કહીશ કે પહેલી વસ્તુ તો આ કોઈ ઝઘડો છે જ નહીં. આ જ્યારે બંધારણ શું છે, કઈ રીતે અમલમાં આવ્યું એ તો બધા જાણે છે. જુઓ, આજની તારીખના અંદર આ ઠાકોર સમાજનું જે બંધારણ બન્યું એ કાયદેસર અભૂતપૂર્વ સફળ છે. કેમ કે 98થી 99% આનું અમલીકરણ સફળતાપૂર્વક થઈ રહ્યું છે. એનું શ્રેષ્ઠ ઉદાહરણ જોતું હોય તો થોડા સમય પહેલાં જ આપણા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરની દીકરીના જ લગ્ન હતા અને ત્યાં આગળ ખૂબ જ સાદગીથી લગ્ન કરવામાં આવ્યા છે. કોઈ જ પ્રકારનો ખર્ચો, કોઈ જ પ્રકારનું એ નથી કરવામાં આવ્યો. એટલે 99% આ જે 16 મુદ્દા હતા એનું અમલીકરણ થઈ જ રહ્યું છે.
હવે વાત આવે છે ખાલી 1%ની કે જેના અંદર આ ડીજેવાળો મુદ્દો છે કે જેને લઈને ચર્ચા થઈ રહી છે. તો સૌથી પહેલાં હું મીડિયાના માધ્યમથી એમ કહીશ કે આટલા સફળ બંધારણનું અમલ થઈ રહ્યું હોય તો એ શુભેચ્છા પાઠવવી જોઈએ સમાજના. જ્યારે એવી હેડલાઇન યુઝ કરવામાં આવે કે ઠાકોર સમાજના અંદર કલાકારો આગેવાનો સામે સામે આવી ગયા, બંધારણનો વિરોધ, તો એ સત્ય છે નહીં. પછી વાત કરીએ ગબ્બર ઠાકોરની, તો ગબ્બર ઠાકોરના દ્વારા જે જાણા અજાણામાં જે બંધારણનું ઉલ્લંઘન કરવામાં આવ્યું, તો મને ખબર છે કે આજે નહીં તો કાલે એ ભાઈ સમાજ જોડે માફિયા માગશે અને સમાજ મોટું મન રાખીને એને માફી કરશે. આ મુદ્દો જેટલો મોટો બનાવવામાં આવી રહ્યો છે એ મોટો છે નહીં, કારણ કે ગબ્બર ઠાકોર એ આખો સમાજ નથી. ગબ્બર ઠાકોર સમાજના એક કલાકાર છે અને એમના દ્વારા જો ઉલ્લંઘન થયું છે તો એક વ્યક્તિ દ્વારા ઉલ્લંઘન છે, આખા સમાજે ઉલ્લંઘન નથી કર્યું. પછી વાત કરીએ વિક્રમભાઈની. વિક્રમભાઈ એ કાયદેસર અમારા સમાજનું અને ગુજરાતનું ઘરેણું છે કે જે આજ સુધી કોઈ પણ પ્રકારના એમને તમે એમ કહી શકો કે કોઈ બી એવી વ્યક્તિએ કે કોઈ બી વસ્તુ નથી કરી કે સમાજને કે જે યુવા વર્ગને કોઈ બી પ્રકારની હાનિ પહોંચે, બરોબર કે નહીં? કરોડો રૂપિયા લઈને જે બધા સલમાન ખાન, શાહરૂખ ખાન મોટા મોટા એક્ટર હોય કે જે જુબા કેસરી, વિમલની અને એ બધી એડ કરતા હોય, વિક્રમભાઈ જોડે એવા પૈસા આવી શકે, પણ કદી એમને એવું કર્યું નહીં કે જેથી સમાજના ઉપર દુરુપયોગ ના થાય. વિક્રમભાઈએ જે અભ્યુદયમાં અને અત્યારે હાલ જે કાલે રાતે વાત કરી તો વિક્રમભાઈએ એક ચિંતા વ્યક્ત કરી. વિક્રમભાઈ પોતે ડીજેના કોઈ શો નથી કરતા. એમને એમ કહ્યું કે જો આ ડીજેના ઉપર જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો તો એના કારણે જે નાના મોટા કલાકારો કે જેમનું રોજગાર, જે જીવન નિર્વાહ ચાલતું હતું આ ડીજેના બેઝ ઉપર, તો એમને જ્યારે રોજગાર નહીં રહે તો શું? તો આ વ્યક્તિઓને વૈકલ્પિક કોઈ પ્રકારની આર્થિક મદદ થાય કે એમને ધંધો રોજગાર કરાવવા માટે સમાજના આગેવાનો હોય, સમાજના ઉદ્યોગપતિ હોય કે સમાજના આગળ આવવું જોઈએ. એ ચિંતા વ્યક્ત કરી છે, એ વિરોધ વ્યક્ત નથી કર્યો, પહેલી વસ્તુ એ. અને જ્યારે એમને અભ્યુદયમાં વાત કરી તો એમને ગેનીબેનના સામે નમ્ર વિનંતી કરી હતી. ગેનીબેને વાત કરી હતી તો આમાં કોઈ ઝઘડા કે વાર પલટવાની પહેલાં તો વાત નથી આવતી. આ એક ખાલી એક એમની વિનંતી હતી. હું પોતે આ કહું છું કે ઉદાહરણ તરીકે આજે ડીજેનો જે મુદ્દો લેવામાં આવ્યો છે બંધારણમાં, તો એના કારણે એવું થઈ શકે છે કે ઘણા લોકો છે જેમને આર્થિક નુકસાન થશે, તો એના માટે સમાજના સાથે મળી સૌથી પહેલાં તો એક વ્યાખ્યા નક્કી કરવી જોઈએ કે ડીજેના અંદર શું આવશે, શું નહીં આવે, ક્યારે ડીજે કરવું, ક્યારે ડીજે ના કરવું, કેમ? કારણ કે થોડા દિવસ પહેલાં કોરડા ગામમાં ત્યાં આગળ જ ત્યાંના સરપંચશ્રીએ એમના કોઈ પ્રસંગના અંદર ત્યાં આગળ કંઈ ગ્રાસ કરવાને એવું કર્યું હતું, બરોબર? હવે એરા એમ કહી રહ્યા છે કે અહીંયા આગળ માતાજીનો કોઈ પ્રસંગ હતો એટલે કર્યું હતું. એટલે આપણે એક વ્યાખ્યા નક્કી કરવી પડશે કે કયા પ્રસંગોમાં ગીતકારને બોલાવવા, કયા પ્રસંગમાં ડીજે રાખવું, કયા ના રાખવું, એટલે સ્પષ્ટતા થઈ જાય. બીજી વસ્તુ કે મારું એવું ચોક્કસપણે માનવું છે કે જો ખાલી એક જ વસ્તુનો સુધારો થઈ શકતો હોય કે જેમ કે જે 16 મુદ્દા છે, તો બેન હું તમને એટલી ખાતરી આપું છું કે 15 મુદ્દાનું સફળતાપૂર્વક 98-99% સફળતાપૂર્વક ગુજરાતના અંદર અમલ થઈ રહ્યું છે. અને આ ખૂબ સરાહનીય વાત કહેવાય. ગુજરાતના અંદર ઠાકોર સમાજ સૌથી મોટો વિશાળ સમાજ છે, કરોડોની સંખ્યા છે, આખા ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં રહેતો આવ્યો છે, અને તો પણ ખાલી એક મહિનો થયો છે અમલમાં આવ્યા અને 98-99% જો સફળતાપૂર્વક બંધારણની અમલીકરણ થઈ રહ્યું હોય તો એ શુભેચ્છા પાઠવવાની વાત છે. વાત એકાદ ટકાની થઈ રહી છે તો એકાદ ટકાના અંદર સમાધાન એ હોઈ શકે કે સમાજના જે વકીલો આગેવાનો હોય, વડીલો હોય, એ ભેગા થઈ નક્કી કરે કે ભાઈ આ 16 મુદ્દામાંથી ઉદાહરણ તરીકે પહેલી વખત કોઈએ જાણ્યા કોઈએ અજાણ્યાના અંદર ઉલ્લંઘન કર્યું, જેમ કે ગબ્બર ઠાકોરે કર્યું કે બીજા કોઈ વ્યક્તિ જેમાં કોરડામાં સરપંચે કર્યું, તો પહેલી વખત માટે એવો પ્રાવધાન રખાય કે 25-50 હજાર લાખ કે જે બી સમાજ નક્કી કરે, એક આર્થિક રીતે નાણાકીય એમના જોડે દંડ લઈ લેવાય, એમના જોડે માફી મગાવી લેવાય અને પહેલી વખતનો ગુનો છે એટલા માટે માફ કરી દેવાય અને એમને કહેવાય કે ભાઈ તમે આ વસ્તુ ભવિષ્યમાં ના કરતા, અને જો ભવિષ્યમાં જાણી જોઈને જો બીજી વાર કરે તો પછી સખત કાર્યવાહી થઈ શકે છે, જેમાં સમાજ બહાર નીકળવાનો પણ એક વિકલ્પ હોઈ શકે છે. જો આવું કરવામાં આવશે તો સફળતાપૂર્વક બંધારણ અમલમાં આવશે. બાકી હું તમને વિનંતી કરું છું કે કોઈ પણ મીડિયા હોય ગુજરાતનો, આ મુદ્દાના સમાજના અંદર વેર, સમાજના અંદર કોઈ ઝઘડા થઈ રહ્યા છે, કલાકારો બંધારણના વિરોધમાં આવી જાય એવું કંઈ નથી. 99% લોકો અને 99% રીતે પાલન થાય જ છે. એકાદ ટકા વિરોધ થતો હોય કે એકાદ ટકા ઉલ્લંઘન થતું હોય તો એને મુખ્ય વાત બનાવી એના ઉપર જ ચર્ચા કરવી એ વ્યાજબી નથી. અને આજે પણ જે અત્યારે હાલ ચર્ચાઓ ચાલી રહી છે એ પણ ટૂંક સમયમાં સમાધાન આવી જશે. અને પછી વિક્રમભાઈએ જે પણ સ્ટેટમેન્ટ આપ્યું તો એમને ચિંતા વ્યક્ત કરી છે, એમને કોઈનો વિરોધ નથી કર્યો અને ના એ વિરોધ કરી શકે છે, કારણ કે મારા મોટા ભાઈએ એમને હંમેશાથી સમાજના સાચા મુદ્દામાં સમર્થન કર્યું.
બિલકુલ તારકજી, સમાજના આગેવાન તરીકે ખૂબ જ સુંદર રીતે આપે વાતની રજૂઆત કરી અને બહુ જ સ્પષ્ટ તમારા શબ્દો કે એકાદ ટકા, એકાદ બે ટકા આવું થતું હોય તો એનો અર્થ એવો નથી કે અંદર અંદર સમાજમાં ક્યાંક ખટરાગ છે, પણ લોકોની સમક્ષ તો એ જ આવી રહ્યું છે ને. ઠાકોર સમાજના અગ્રણીઓ હોય કે ઠાકોર સમાજના ફેમસ ચહેરા હોય, એ લોકોના જે સ્ટેટમેન્ટ્સ છે એ જ લોકોની સામે આવી રહ્યા છે. કારણ કે તમે વિક્રમ ઠાકોરની જો વાત કરતા તો એમનું સ્ટેટમેન્ટ તો એવું પણ હતું, કોઈ ડીજે વગાડવાની ના પાડે તો મારી પાસે આવજો. એટલે આ પોઝિટિવલી નહીં, આ એક ચેલેન્જ રૂપી વાત થઈ. આપનો આગળ મંતવ્યો જાણો. આપણી સાથે રાયકરણજી ઠાકોર પણ જોડાયા છે, જેઓ ઠાકોર સેના ઉપપ્રમુખ છે. રાયકરણજી, આપનો અવાજ આવી રહ્યો છે મારો?
આવે છે.
જી નમસ્કાર, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
આખું આ બંધારણ બહુ જ સરસ રીતે બનાવવામાં આવ્યું, સમાજના લોકોને ધ્યાનમાં રાખીને, શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે ને આવા બધા ખોટા ખર્ચા ન થાય એવી બધી બાબતોને ધ્યાનમાં રાખીને સમાજનું બંધારણ બનાવવામાં આવ્યું, સારી બાબત છે. પણ કેટલા લોકો કે જેને આ બંધારણ નથી ગમ્યું, અથવા તો કેટલા એવા લોકો કે જેમણે આ બંધારણ ઘડ્યું ત્યારે તેમના મંતવ્યો લેવામાં નહોતા આવ્યા, અને ઘણા એવા લોકો કે જે એવું પણ માને છે કે દેશમાં બધાને સ્વતંત્રતાથી રહેવાની છૂટ આપવામાં આવી છે, પછી કેમ મને મારી ખુશી જે રીતે વ્યક્ત કરવી હોય હું એ રીતે કરી શકું, પછી કેમ આવી રીતની રોકટોક? અને એ લોકો એમની મરજીથી એમના પ્રસંગ બંધારણની વિરુદ્ધ જઈને પાર પાડી રહ્યા છે. શું માનવું છે આપનું?
ચોક્કસ બેન, આ 4/1/26ના દિવસે અમારું બંધારણ જે નક્કી થયું અને બંધારણ સભાની અંદર જ્યારે કોઈ અચાનક કે એ રીતે બંધારણ નક્કી નથી થયું, બંધારણના 2 મહિના સુધી ગ્રામ લેવલથી લઈ તાલુકા લેવલથી લઈ જિલ્લા લેવલ સુધીના અમારા એજ્યુકેટેડ લોકોએ, બુદ્ધિશાળી લોકોએ એક મંથન કરેલી એક આ બંધારણની વાત છે. અને હું તો એમ માનું છું કે આ બંધારણ ખાલી બંધારણ નહીં, પણ ઠાકોર સમાજની વેદના છે, ઠાકોર સમાજનું દર્દ છે. જે લોકોને એ વસ્તુની ખબર નહીં હોય કે આજે ઠાકોર સમાજ એક ગરીબ પરિસ્થિતિમાં જીવી રહ્યો છે. ઠાકોર સમાજ આજે ભાગિયા તરીકે રહેતો હોય, હું ગામડાનો વ્યક્તિ અને ગામડામાં રહું છું, મને ખબર છે કેવી પરિસ્થિતિ છે. આજે એના બાળકને પ્રાથમિક શાળાનું શિક્ષણ અપાઈ શકતો નથી, એને સારું જીવન ધોરણ આપી શકતો નથી. એનું કારણ શું છે? એની કારણમાં બે જ કારણો આ અમારા આગેવાનોએ અને બધા લોકોએ જોયું તો એની અંદર એક તો દેખાદેખી અને બીજું વ્યસન. આ બેમાંથી કાઢવા માટેના અમારા સમાજના જે અગ્રણીઓએ જે બંધારણ બનાવ્યું છે તેની અંદરની એક આ વાત છે. કોઈના વિરુદ્ધ માટે, કોઈના ધંધા માટે કે એના માટેની વાત છે નહીં, પણ કોઈને પણ એવું કદાચ લાગતું હોય કે એમના ધંધા વિશેની કે બીજા વિશેની કદાચ વાત હોય તો પણ જો સમાજ જે પણ કલાકાર મિત્રો છે એ પણ અમારા સમાજના ભાઈઓ છે અને કલાકાર મિત્રોને આજ દિવસ સુધી ઠાકોર સમાજે જ સપોર્ટ કર્યો છે અને ઠાકોર સમાજથી જ બધા આગળ આવ્યા છે. ત્યારે એમને મોટું મન કરી અને ઠાકોર સમાજના આ વિકાસ માટે, ઠાકોર સમાજ આગળ વધે તેના માટે એમને ખૂબ સપોર્ટ કરવો જોઈએ એવું મારું માનવું છે. આજે આ જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે એ પરિસ્થિતિ હમણાં તારકભાઈએ સરસ વાત કરી છે, એને હું સમર્થન આપું છું કે એકાદ ટકામાં ક્યાંક, અને અમારો ભોળો સમાજ, અભણ ભોળો અને અભણ સમાજ, એટલે એ સમાજની અંદર ક્યાંક ત્રુટીઓ રહેવાની, પણ આજે ગરીબ સમાજ એ આ બંધારણના નાતે એક રાહ જોઈને બેઠો હતો. આજે પણ એ એક મીટ માંડીને બેઠો છે કે આ બંધારણ લાગુ થશે. તમને એક કિસ્સો કહું, હમણાં એક વ્યક્તિએ મને ફોન કરેલો અને અમે એણે એવી વાત કરી કે આ બંધારણ જો વહેલા લાગુ થયું હોત તો આજે અમે અમારા બાળકોને બહેતર શિક્ષણ અને બહેતર જીવન ધોરણ આપી શક્યા હોત. અમે ભાગ રાખીએ, ભાગમાંથી આ વર્ષના અને બીજા આવતા વર્ષના પૈસા ઉપાડીને અમે અમારા પ્રસંગો કરીએ, ફરીથી પાછા 2 વર્ષ થાય એટલે બીજા છોકરાના કે દીકરીના લગ્ન થાય ત્યારે પણ એવું કરીએ. એટલે અમે આખી જિંદગી આ ભાગમાંથી ઉપાડ લઈ લઈ અને આખું અમે આ જીવન નિર્વાહ કર્યો છે. અમારી જિંદગી આખી એમ જ છે. જો આ પહેલું એવું થયું હોત તો ચોક્કસ અમે આટલી જે ગરીબી અને અશિક્ષિત ના રહ્યા હોત. એટલે આ એક દર્દ છે અને દર્દની અંદર દરેક લોકોએ એમાં સાથ આપવો જોઈએ, જેટલી જેની ક્ષમતા હોય એટલે એમાં સાથ આપવો જોઈએ. એમાં વાદ વિવાદ કરવાથી કશું જ સમાજને પ્રાપ્ત નહીં થાય. એટલે જે પણ લોકો વાદ વિવાદ કરે છે અને વાદ વિવાદમાં ઘણા લોકોની સોશિયલ મીડિયાની અંદર પણ ફોલોવર વધતા હોય, વ્યુઅર વધતા હોય કે ટીઆરપી વધતી હોય, તો આવું ના કરો. સમાજની અંદર એક થઈ એક સુરે કહો કે આ 5 વર્ષ સમાજને એક સારા રસ્તા ઉપર લઈ જવા માટે તમામ લોકો સમર્થન કરો. અમારે શું જોઈએ છે? કલાકારોને તો કદાચ કોકને બીજાને એવું થયું છે, અમારે કશું જ જોઈતું નથી. અમે સમય અને પૈસા બગાડીને આજે કેટલાક દુશ્મનો અમારાથી થયા, પણ સમાજની વાત આવે છે ત્યારે હું ચોક્કસ કહીશ કે સમાજ માટે જે પણ કરવું પડે તે કરવા માટે અમે તૈયાર છીએ. અને જે મોટા કલાકારો છે એ કલાકારોને વિનંતી છે કે તમે આવા વિડીયો બનાવી અને તમે ઉશ્કેરવાનો પ્રયત્ન કરો છો યુવાધનને, તે સારી વાત નથી. યુવાધન તમારો ફોલોવર છે. આ જ યુવાધન છે કે જેનું શિક્ષણ ખરાબ છે, જે આજે પણ રીલ્સના રવાડે ચડી અને આજે એની ભાવિ પેઢી હજી આજે ખબર નહીં પડે, 5-10 વર્ષ પછી ખબર પડશે કે આ ઠાકોર સમાજ કેટલી ગરીબીમાં, કેટલી જગ્યાએ શોષિત પીડિત થઈ રહ્યો છે. એટલે આ ચિંતા છે અને આ ચિંતા જ્યારે કરી હોય ત્યારે હું સદારામ બાપુને અને ઓગડજી મહારાજને સૌને સદબુદ્ધિ આલે એવી પ્રાર્થના કરીશ અને એ ચોક્કસ ભગવાન એમને સદબુદ્ધિ આપશે અને સારા રસ્તે વળે એવી વિનંતી કરું છું.
બિલકુલ તારકજી, અહીંયા સમાજ માટે સમાજને ધ્યાનમાં રાખીને આ નિર્ણયો લેવામાં આવ્યા છે, બહુ જ સરસ વાત છે. પણ સમાજમાં ગરીબ વર્ગના લોકો પણ છે, મધ્યમ વર્ગના લોકો પણ છે અને ઉચ્ચ કક્ષાના લોકો પણ છે. સમાજમાં અલગ અલગ મત ધરાવનારા લોકો પણ છે. ઘણા એવા લોકો છે કે જેમને આ બંધારણ નથી ગમ્યું, એમને એવું લાગે છે કે અમારી ખુશીઓને અમારી રીતે સેલિબ્રેટ કરવી જોઈએ, એ લોકોનું શું? અચ્છા, બીજો સવાલ હવે એ આવી રહ્યો છે કે તમે કીધું પહેલા કે જે કંઈ પણ વાટાઘાટો હશે કે જે કંઈ પણ કોઈનાથી ભૂલ થઈ ગઈ હશે, બંધારણનો ભંગ થઈ ગયો હશે, એને આપણે સમજાવટથી કે પહેલી વાર જવા દઈને બીજી વાર આવું ન થાય ને પછી દંડની વાત કરીશું. પણ અહીંયા તો અર્જુન ઠાકોર છે, ગબ્બર ઠાકોર છે, તેમને તો સમાજ બહાર કરી દેવા સુધીની વાત કરી દેવામાં આવી, તો શું એમના સમર્થકોમાં આને લઈને રોષ નહીં હોય? આ તો જાણી જોઈને એક ચમકલું ઊભું કરવાનું તણખલું થયું ને તારકજી?
બેન, જો તમે જાણો છો કે આપણો ભારત એક લોકશાહી છે. લોકશાહીના અંદર આર્ટિકલ 21માં રાઇટ ટુ લાઈફ, કે દરેક વ્યક્તિ પોતાનું જીવન પોતાની રીતે ગરિમાપૂર્ણ જીવી શકે છે અને પોતાના નિર્ણય લેવાનો એને ચોક્કસ અધિકાર છે. આજે બંધારણ ઘડવામાં આવ્યું, પણ એક કોન્સેપ્ટ છે, એક કોન્સેપ્ટ યુટિલિટેરિયનિઝમનો, કે maximum good of maximum number of people. આનો મતલબ શું? કે સપોઝ કરો સમાજમાં 100 જણા હોય હવે દરેક વ્યક્તિને પોતાની ઈચ્છા હોય કે ભાઈ અમારા લગ્ન છે, ઈચ્છા છે કે ધૂમધામથી કરીએ, એમાં કંઈ ખોટું નથી. અહીંયા વાત એવી થઈ રહી હતી કે આ એક તમે એમ કહી શકો કે એક સારા પ્રસંગના જગ્યાએ ઘણી જગ્યાએ એ ખોટા ખર્ચાનું માધ્યમ બની રહ્યું હતું. લોકોના પોતાના ઘરેણાં હોય, પોતાના ઘર હોય, જમીન હોય, વેચી અને ખાલી દેખાવ કરવા માટે પણ એ પ્રસંગો કરવા પડતા હતા કે જેના કારણે આર્થિક નુકસાન થતું હતું. અને ઠાકોર સમાજ કે જેના માટે જમીન ખૂબ જ મહત્વની છે, જેની એક જ મૂડી છે, એ પણ વેચી દેવી પડતી હતી. તો એ સમાજ એ આર્થિક દૂષણોથી દૂર થાય અને એ જ વસ્તુ એ શિક્ષણ પાછળ ખર્ચે એના ઉદ્દેશથી આ કરવામાં આવ્યો. એટલે આમાં કોઈ વ્યક્તિની રાઈટ કે કોઈ વ્યક્તિના મૂળભૂત અધિકારનું હનન કરવાનો ઈરાદો નહોતો. આ ખાલી દરેક વ્યક્તિઓ 80% 90% લોકોનો ફાયદો થાય એના માટેનો આ નિર્ણય હતો. અને જે 5-10% લોકોને કદાચ એવું લાગતું હોય કે ભાઈ અમે સક્ષમ છીએ, અમારા જોડે પૈસા છે, અમે કેમ ના કરીએ, તો કદાચ હા એમને થોડો ઘણો તમે એમ કહી શકો કે કરવો પડશે, મતલબ થોડો સેક્રિફાઈસ કરવો પડશે, પણ એ સમાજના હિત માટે કરશે તો હું માનું છું એ ચોક્કસ કરશે. અને બીજી તમે જે વાત કરી કે અત્યારે હાલ જે ગબ્બર ઠાકોરના સમાજ બહાર નીકળવાની વાત કરી, તો હું ચોક્કસ માનું છું, જુઓ બેન, આ ડીજે હોય કે આ જે પરંપરાઓ ચાલતી હતી, ચાહે લગ્નની હોય, ચાહે મરણની હોય, ચાહે સગાઈની હોય, તો એ વર્ષોથી સદીઓથી ચાલતી આવતી હતી. હવે જો આજના તારીખમાં સમાજના જે અમારા વડીલો હતા, મોભીઓ હતા, એમને ભેગા થઈને એક બંધારણ બનાવ્યું કે જે ખૂબ સરસ બંધારણ, પણ આપણે એવું માની લઈએ કે એમને પહેલી ચોથી તારીખે પહેલા મહિનામાં બનાવ્યું અને 100% સમાજની વસ્તુ ઉતરી જશે, અમલ થઈ જશે, તો એ વસ્તુ ભૂલ કહેવાય. કારણ કે આપણું સંવિધાન બને 80 વર્ષ થયા પણ તો રોજ એનું ઉલ્લંઘન થાય છે, બરોબર? તો આ વસ્તુની નાના મોટા ઉલ્લંઘનો થશે, નાની મોટી ચર્ચા ચર્ચી, નાના મોટા વાદ વિવાદ થશે, પણ એ મતભેદ છે. જે મને ખબર કે અત્યારે હાલ જે ગબ્બર ઠાકોરનો કે અર્જુન ઠાકોરનો મુદ્દો હોય તો એક મતભેદ છે, કારણ કે હજી એક મહિનો જ થયો છે. એમના જોડે અમારા સમાજના આગેવાનો હોય, અમારા સમાજના કલાકારો હોય, હું પોતે મારા તરફથી પ્રયત્ન કરીશ કે આ વસ્તુ શાંતિથી ચર્ચા થાય, ડીજે માટેની વ્યાખ્યા નક્કી થાય, ક્યાં કરવું શું ના કરવું બધું નક્કી થાય. અને જે ગબ્બરભાઈ જોડે અત્યારે હાલ એમના અત્યારે હાલ સમાજે કીધું એક વર્ષ નાત બાર, તો જો ગબ્બરભાઈ એ જે થઈ ગયું એ ભૂલી અને સમાજને માફી માગી લે અને મોટું હૃદય બતાવે, તો મને ખબર જ છે કે સમાજ એ મા બાપ છે, સમાજ એમને માફી કરશે અને સમાજમાં પાછા લઈ લેશે અને પાછી ભૂલે નહીં કરે. એટલે આ બધી વસ્તુ સમાધાન થઈ શકે છે. આમાં કોઈ વાદ વિવાદ કે લોકોને ઝઘડાવાની એવી કોઈ વાત નથી. હા, નાની મોટી ભૂલો થશે પણ એ આપણા ભારતના બંધારણમાં થાય છે, તો એક ચોક્કસ સમાજના યા એક મહિનાના પહેલાના બંધારણમાં ના થાય તો વસ્તુ એ તો ખોટી થઈ જાય બેન.
બિલકુલ રાયકરણજી, અહીંયા હવે જે કંઈ પણ વાત છે, અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર માફી માંગી લેશે તો બધું સમેટાઈ જશે, પણ ઠાકોર સમાજના જ કેટલા એવા લોકો હશે કે જે ડીજેના વ્યવસાય સાથે સંકળાયેલા હશે? જ્યારે ડીજેનો મુદ્દો જ અહીંયા વધુ અગ્રિમ સ્થાન લઈ રહ્યો છે, તો એ લોકોને એવું લાગી રહ્યું છે કે આ નિયમથી કે આ બંધારણમાં આ ક્લોઝ મૂકવાથી અમારા પેટ ઉપર લાત મારવાની અહીંયા તો વાત થઈ, તો એવા લોકોને આપ શું કહેશો? ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે લોકો, તો સમાજ એક હશે, એકજૂટ હશે, સમજાવવામાં આવશે તો કદાચ મામલો થાળે પડી જશે, પણ એ સમજવા રેડી છે?
ધંધા તો જો અમારે 16 મુદ્દા છે ને, 16 મુદ્દા ફક્ત ડીજે એક છે એવું નથી. 16 મુદ્દાની અંદર તમામ, દાખલા તરીકે અમે ઓઢમણા પ્રથા અમારે ત્યાં હતી, સાડલા કે પેન્ટ પીસ કે ધોતી આપવાની અમારી જે રિવાજ હતો તેના ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પછી જમણવારની અંદર પણ બહુ શોર્ટ કરવાની વાત છે, પછી આમંત્રણ પત્રિકાઓની વાત છે, તો બધા ધંધા ઉપર અસર થશે અને એની અંદર એમાંય ઠાકોર સમાજ બધો સંકળાયેલો હશે તો એને પણ અસર થશે. પણ ડીજેનો આ ધંધો જે છે તેની અંદરની જે વાત કરવામાં આવે છે, ડીજે ઉપર શા માટે આટલો બધો પ્રતિબંધ મૂકવામાં આવે એની હું તમને વાત કરું કે અગાઉના આ હાલ સુધીના સમયમાં ડીજે જ્યારે વાગે છે રાત્રે, ત્યારે યુવાનો અનકંટ્રોલ થાય છે, દારૂના નશાની અંદર આવે છે અને એટલા માસની અંદર આવે છે, એટલા મોટી સંખ્યામાં આવે છે કે ત્યાં બેન બેટીની સલામતીનો પ્રશ્ન આવે છે. જ્યારે આ બંધારણની અંદર એ મુદ્દાને એટલા માટે લગ્ન અને એના માટે બંધ કરવામાં આવ્યો છે કે આ એક મોટું ન્યુસન્સ ઊભું કરે છે. બીજી વાત એમાં એવી છે કે ઠાકોર સમાજ આજે રીલ્સ, પછી આ ઇન્સ્ટાની અંદર બીજા તમામ સમાજો કરતા અમારો સમાજ વધારે અંદર લપેટાયેલો છે. ત્યારે અમારે એક એટમોસ્ફિયર સમાજને આપવું હોય આગળ વધવાનું, એ પછી શિક્ષણનું હોય કે આર્થિક આગળ વધવાની વાત હોય, તો એની અંદર અમારે કંઈક કડક નિયમો લેવા પડે. કોઈ માણસને ડાયાબિટીસ થાય તો એને ગળ્યું ખાવાની ઈચ્છા થાય જ, પણ એને ગળ્યું ના આપી શકાય. એ એવું હોય તો પણ એને કડવી દવા પાવી પડે. એટલે આ સમાજને કડવી દવા પાઈને પણ એને આગળ વધતો કરવો પડે અને એના માટે અમારે ક્યાંક જે પણ ભોગ આપવો પડે તે અમે આપશું. પણ મારે જે કલાકારો કે જે લોકો આની વિરુદ્ધમાં છે, આજ દિવસ સુધી સમાજ પાસેથી પૈસા લઈને પુષ્ટ થયા છે, આજ એમના ફોલોવર પણ એ છે, તો એમને પણ મોટું મન કરી અને થોડે થોડે કરીને એ આ સમાજ પાટા ઉપર આવે એવા એમને પણ પ્રયત્નો કરવા જોઈએ અને એમને પણ સાથે રહીને એમને કહેવું જોઈએ કે અમે સમાજની સાથે છીએ, સમાજ આગળ વધે એમાં પણ અમે છીએ. પણ હું ઘણી જગ્યાએ જોઉં છું ત્યારે એટલું બધું ન્યુસન્સ આ ડીજેમાંથી પેદા થયેલું છે. રાત્રિ પછી જ્યાં વરઘોડા થાય અને જાનની અંદર લઈ જાય, આ લોકો પણ આજે લોકો સ્વયંભૂ કેમ એમ કર્યું છે તેની પાછળનું એક કારણ છે કે લોકો પણ એટલા કંટાળી ગયા હતા કે આનું કંઈક થવું જોઈએ. કેટલાક હૃદય રોગથી પીડાતા, એ લોકોને પણ આ એક મોટી તકલીફ હતી કે જેમને જે પ્રદૂષણ થાય, અવાજનું પ્રદૂષણ, એનાથી પણ એટલી મોટી સમસ્યા હતી. તો આ બધાની અંદર લોકોનો એક સૂર હતો કે DJ ઉપર પ્રતિબંધ મૂકો, બાકી તો સમાજ બહુ બહોળો છે એટલે ક્યાંક થોડા ઘણા પ્રશ્નો ને એવું બધું રહેવાનું.
બિલકુલ જી.
પણ મારો એક જ વિનંતી છે આવા કલાકારો હોય કે બીજા લોકોને કે સૌ સાથે મળીને સમાજનો વિકાસ કરીએ, એ દિશા પકડે એવી મારી વિનંતી છે.
હમ હમ બિલકુલ બિલકુલ. રાયકરણજી, તારકજી, આપ બંને આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
જોવાનું હવે રહેશે કે અંદર અંદરના આ ખર્ચા ક્યારે અંત લાવે છે અને આ માફી માંગવાની વાત છે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર, શું એ માફી માંગે છે કે પછી એક વર્ષ માટે સમાજની બહાર રહે છે? આ ચર્ચામાં અત્યારે ફક્ત આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયા પર ફોલો કરી શકો છો. નમસ્કાર.